ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને લાઈક જરૂર કરજો. આ વાત અંદાજે 1000 વર્ષ પહેલાંની છે. એક રાજપૂત દરબારની પૂજા આરાધનાથી પ્રસન્ન થઈને મા ચામુંડાએ રાજપૂત દરબાર કુળમાં દીકરી સ્વરૂપે જન્મ ધારણ કર્યો હતો. પાકિસ્તાન અને ગુજરાતની સરહદના હાલર ગામમાં શેખાવતસિંહ રાઠોડને ત્યાં જગતજનની ચેહરમાં પ્રગટ્યા હતા. ચેહરમાના પ્રાગટ્ય પાછળ એક રાજપૂત દરબારની જગતજનની પરથી અસીમ શ્રદ્ધા, સેવા અને સમર્પણની કથા જોડાયેલી છે. રાજપૂત દરબાર શેખાવતસિંહના લગ્ન અનેક વર્ષો વીતી ગયા હોવા છતાં તેમના ઘેર શેર માટીની ખોટ હતી. આ ખોટને પૂરી કરવા તેમણે ખૂબ જ પ્રાર્થના કરી, પણ તેમની આ ખોટ પૂરી નહોતી થતી. એવામાં એકવાર તેમને કોઈ મહાત્માએ ચામુંડા માતાની પૂનમ ભરવાનું તથા આરાધના કરવાનું કહ્યું. શેખાવતસિંહ નિયમિત રીતે પૂનમ ભરી અને દરરોજ ચામુંડમાની પૂજા આરાધના કરી. જેવી પૂનમ ભરવાનું પૂરું થયું, માતાજીએ તેમને સપનામાં સંકેત આપ્યો. ચામુંડમાએ સ્વરૂપમાં આવીને આશીર્વાદ આપ્યા કે તારા દરબારમાં કેસુડાનું ઝાડ છે, ત્યાં મારું ઘોડિયું બાંધજે, એ જગ્યા હું તને મળીશ. આ સાંભળી રાજપૂત ખૂબ જ ખુશ થઈ ગયા. તેમણે માતાજીના આદેશ પ્રમાણે કર્યું. થોડા સમય બાદ તેમની વાત સાચી પડી. શેખાવતસિંહને ત્યાં ત્રણ દીકરીઓનો જન્મ થયો, જેમાં એક હતા ગંગાબા, બીજા હતા સોનબા અને સ્વયંભૂ કેસુડાના ઝાડની નીચે મળ્યા તે ત્રીજું ચેહુબા, જેમનું મૂળ નામ ચેહુબા હતું, જેમનું કેસરબા જેવું હુલામણા નામ પરથી રાખવામાં આવ્યું હતું. ત્રણ ત્રણ દીકરીઓ જોઈને રાજા રાણીના હરખમાં પાર ન હતો. ચેહરમાં જે દિવસે પ્રગટ્યા એ મહાસુદ પાંચમ એટલે કે વસંત પંચમીની શુભ દિવસે હતો. તેથી આ દિવસે માતાજીના પ્રાગટ્ય દિન તરીકે પણ માનવામાં આવે છે. ચેહરબાઈ તો સાક્ષાત માતાજીનો અવતાર હતા, એટલે તેમના વ્યક્તિત્વનું ઓજસ તેજસ પણ નિરાળું હતું. આમ કરતાં કરતાં ચેહુબા 7-8 વર્ષના થયા. આ ચેહુબા જુવાન થયા એટલે તેમના લગ્ન નગર તેરવાડા ગામમાં વાઘેલા પરિવારમાં કરાવ્યા. ચેહુબાના લગ્ન થયા કે તરત જ તેમના પતિનું મૃત્યુ થયું. ચેહુબાના પતિના મૃત્યુનું કારણ તેરવાડાના લોકોએ ચેહુબાને માનવા લાગ્યા, પણ લોકોને ખબર ન હતી કે આ સાક્ષાત ચામુંડાનો અવતાર છે. આમ થોડા સમય પછી તેરવાડા ગામમાં જૂનાગઢના સાધુઓ આશ્રમ હતો. આ સાધુઓ જે મુખ્ય સાધુ હતા તેમનું નામ ઓઘડનાથ હતું. એટલે ચેહુબા રોજ આ સાધુની સેવા પૂજા કરવા જતા. ગુરુ ઓઘડનાથ એ બહુ જ સમય પસાર કર્યા પછી ચેહરમાને એક નિષ્ઠ બનાવવા નિષ્ઠ બનાવ્યા અને તેમને તૈયાર કર્યા, આધ્યાત્મિક તાલીમો આપી. પછી ચેહરમાને તેમની નિષ્ણાત બનાવ્યા આધ્યાત્મિક અને તાંત્રિક વિધિમાં. આમ કરતાં કરતાં તેરવાડાના લોકોને ખબર પડી કે ચેહુબા રાજપૂત થઈને સાધુની સેવા કરવા જાય છે. ચેહુબા રોજ આ સાધુની ભક્તિ કરતા એટલે તેરવાડા ગામના લોકો ચેહુબા વિશે અલગ અલગ વાતો કરવા માંડ્યા. એટલે વાઘેલા પરિવારે ચેહુબાને સૂચન આપ્યું કે આજ પછી આ સાધુની સેવા કરવા તમારે જાવું નહીં. પરંતુ તોય ચેહુબા આ સુધી સેવા ભક્તિ કરતા જ જતા. એક દિવસ આ વાઘેલા રાજપૂતને વિચાર આવ્યો કે આ બાઈ આપણું કીધું માનતી નથી, આપણે આ બાઈ જોઈએ નહીં, અને ચેહુબાને મારી નાખવાનો કરસો ઘડ્યો. પછી ચેહુબાને તેરવાડા ગામની વાવમાં ફેંકી દીધા. જેવા ચેહુબાને વાવમાં નાખ્યા એટલે વાવમાંથી અવાજ આવ્યો કે ચાલ્યા, તમે મને ઓળખી ના શક્યા? હું ચામુંડાનું સ્વરૂપ ચેહુબા હતી, પણ આથી chehar માતા તરીકે જગતમાં ઓળખાઈ જઈશ. અને જતાં જતાં મારી ચેહરની એક વાત સાંભળતા કે તમારા આ નગર તેરવાડા ગામને ઉજ્જવળ બનાવું ને તે એમ માનજો કે chehar માતા બોલ્યા. પછી ચેહર માતાએ વિચાર કર્યો કે હું આ કૂવામાં જ બેસી રહીશ તો મને ઓળખશે કોણ? આમ વિચારી વિચારીને chehar માતા રથડો જોડીને મરતોલીથી મીઠડી વખડીએ ઉતર્યા. ત્યાં મરતોલી ગામનું જૂનું આયરોનું ગામ હતું અને આવી રીતે માતાજીનું મરતોલીમાં પ્રાગટ્ય થયું. મરતોલીના લોકોને ખાલી ચેહરમાના નામ જપવાથી ઘણા ફાયદાઓ થવા લાગ્યા અને ચેહરમાં બધાને આશીર્વાદ આપતા હતા અને તેમની ઈચ્છાઓ પૂરી કરતા. જય ચેહરમાં.